હેલો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. અમે બી મજામાં છીએ. તો આજે આપણે બનાવીશું અમદાવાદીઓના ફેમસ મગની દાળના વડા. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા છે ને? તો ચાલો જલ્દી જલ્દી આપણે દાળના વડા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો તેની માટે અમે અહીંયા એક વાસણ લઈ લીધું છે અને તે વાસણમાં પાંચસો ગ્રામ જેટલી મગની દાળ લીધી છે અને તેને અમે બે કલાક જેટલું પલાળી રાખી છે. બે કલાક થઈ જાય ત્યાર પછી આપણે તેને સારી રીતે ધોઈને સાફ કરી લેવાની છે. અમે અહીંયા તેને ત્રણથી ચાર પાણીએ ધોઈ છે અને હા, જેટલી ફોતરી નીકળે તેટલી આપણે કાઢી લેવાની છે. અને મગની મોગર દાળ જે આવે ને ફોતરા વગરની, તે બી તમે લઈ શકો છો. અમે અહીંયા ફોતરાવાળી જ દાળ લઈ લીધી છે. તો સારી રીતે ધોઈને આપણી આ દાળ સાફ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આપણી દાળ ધોઈને એકદમ સરસ રીતે સાફ થઈ ગઈ છે. તો તો અહીંયા આપણે એક મિક્સર જાર લીધું છે. તેમાં ત્યાં પલળેલી દાળ છે તે ઉમેરી દેવાની છે અને હા, તેમાં પાણી નથી ઉમેરવાનું, તે ખાસ ધ્યાન રાખવાનું છે. તેની સાથે સાથે આપણે આદું, મરચાં અને થોડી લસણની કળીઓ છે તે ઉમેરતા જશું એટલે સારી રીતે મિક્સ થઈ જાય. તો આપણે આ મિક્સરમાં ક્રશ કરી લઈએ. મિક્સરમાં એકદમ પેસ્ટ નથી બનાવી લેવાની, કરકરી પેસ્ટ રાખવાની છે, જે તમે અડો તો તમને આમ થોડી કરકરી લાગે. તો થોડી વધારે જાડી હતી એટલા માટે થોડી વાર મિક્સર ચલાવી દીધું. તો તમે જોઈ શકો છો, આવી રીતના આપણે પેસ્ટ બનાવવાની છે અને તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. એક પછી એક આપણે આ બધી મગની દાળ મિક્સરમાં ક્રશ કરી લેવાની છે. તો બધી જ વખતે આપણે થોડી થોડી આ લસણની કળીઓ, આદુનો ટુકડો અને મરચાંના ટુકડા ઉમેરતું જવાનું છે, જેથી કરીને તેમાં સારી રીતે મિક્સ થઈ જાય. એકદમ સોફ્ટ મગની દાળના વડા બને છે. ઓછી મહેનત અને લાજવાબ. વરસાદની સિઝનમાં તો ભજીયા બધાને ભાવે છે, પણ ભજીયાને પણ ટક્કર મારે તેવા દાળના વડા છે.
તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે આ બધી જ મગની દાળનું પેસ્ટ બનાવીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તેને આપણે એક બાઉલમાં મિક્સ કરી લીધી છે. ત્યાર પછી આપણે તેને હાથ વડે જ ફેંટવાનું છે. ચાર મિનિટ જેટલું આપણે તેને હાથ વડે જ ફેંટવાનું છે, જેથી કરીને તેમાં હવા ભરાઈ જાય અને એકદમ સોફ્ટ પેસ્ટ બનીને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો, એકદમ લીચું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. ચાર મિનિટ જેટલું આપણે તેને હાથ વડે જ ફેંટવાનું છે. ત્યાર પછી આપણે તેમાં થોડા મસાલા ઉમેરી દઈશું. તેની માટે અમે અહીંયા અડધી ચમચી હિંગ, એક ચમચી જેટલું મીઠું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર. તમારી પાસે ચાટ મસાલો હોય તો તે બી તમે ઉમેરી શકો છો. અડધી ચમચી જેટલા કાળા મરી ઉમેર્યા છે અને થોડી કોથમરી ઉમેરી દીધી છે તેમાં. અને હા, આમાં સોડાનો ઉપયોગ નથી કરવાનો અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો તળવા માટે આપણે અહીંયા તેલ લીધું છે. તો આપણે ગેસ ઓન કરી દઈએ અને તેલ ગરમ થવા માટે મૂકી દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે નાના નાના બોલ્સ ઉમેરી દઈએ. તો એક પછી એક વડા ઉમેરાય છે ને તેલમાં, એક પછી એક વડા તેલમાં ઉમેરાઈ જાય ત્યાર પછી આપણે ગેસ થોડો ધીમો કરી નાખવાનો છે અને તેને ધીમી આંચ પર તળાવા દેવાના છે. તો આપણા વડા તળાઈને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે ચટણી પણ બનાવી લીધી છે. તમે ચટણી, સોસ, કોઈ બી ચટણી સાથે આને ખાઈ શકો છો. તો આપણા વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. મને તો અત્યારથી વડા ખાવાનું મન થઈ ગયું છે, પણ ખાઈ તો હકાય નહીં એમ.
તો આવી રીતના આપણે બીજો ઘાણ પણ કાઢી લઈએ. મગની દાળના વડા, મગની દાળની કચોરી, મગની દાળની પે પેટીસ, મગની દાળની ચકરી, આમ તો ઘણી બધી મગની દાળની વસ્તુઓ બને છે અને તે સ્વાસ્થ્ય માટે પણ મગની દાળ બહુ સારી છે. તો તૈયાર થઈ ગયા છે આપણા ગરમા ગરમ મગની દાળના વડા. તેને આપણે ચટણી, મરચાં, ડુંગળી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણે મગની દાળના વડા.